થોડું કરીને સાચું માની લો મારા વાલા.
અમારા હા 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 હા, જો તો પેલવોન પેલ મોમો પોણ્યો. હા, ચાલો, ગળું પડી જાય એ મેં તે કૂદે. હા, નાઠો હે પેલું બાજુ સાયકલ તો લઈ જ જવાના અમે. એ લઈને નાઠો હે, એ નાઠો હે, લઈને નાઠો હે. આ ટેણીઓ મુહૂર્ત કરવા આવી ગઈ છે. એક ટેણી આવી ગઈ હે. હા, કેવી જોઈ રહ્યા છે. હા, અને એક ટેણી આવી ગઈ, એની ટોપી લઈ લેવાની છે મારે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. આવી ગયા છે ડાયરેક્ટ ફેક્ટરીએ મુહૂર્ત કરવા. વાગ્યા છે 5:30 સવારના. હવે કારીગરો આવશે થોડી વારમાં, પછી મુહૂર્ત કરીએ. બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અમારા નેહાબેન આવી ગયા છે ફેક્ટરી ઉપર. આ જો વાત કરે છે એમની માસી જોડે. અને આ જો પ્રિન્સભાઈ બેઠા છે. હા હા હા, કેવી વાતો કરે છે જો તો. જો શું કરે છે, શટલ ખુલી રહ્યું છે. ધીરે ધીરે, બસ બસ બસ, ઓકે, ખુલી ગયું. અહીંયા આ શ્રીફળો ખોલાઈ રહ્યા છે. આ છે બાલ બાલ કપાઈને કમ્પ્લીટ. ગોવિંદભાઈ ને જયલો બે. અને આ બાજુ આસોપાલવના તોરણ બંધાઈ રહ્યા છે. અને આ બે ટાબરીઓ આવે છે. આ જો મારા પેલા રોણાભાઈનું ટાબરિયું છે. અને એક ચોજી એક આ ભાઈનું ટાબરિયું હંગાતી આવ્યું છે. ઓય ટેણી, ટેણી કેમ છે? મજામાં? કિસલો કિસલો આવ્યો, કિસલો કિસલો આવ્યો, કિસલો. અને કોઈ આ જો હતો. હા, આ ટેણીઓ મુહૂર્ત કરવા આવી ગઈ છે. એક ટેણી આવી ગઈ. હા, કેવી જોઈ રહ્યા છે. હા, અને એક ટેણી આવી ગઈ, એની ટોપી લઈ લેવાની છે મારે. ઓ ભાઈ, ઓ ટોપીવાળા ભાઈ, ઓહો, એ ટોપીવાળા ભાઈ, હો પડતા જ નહીં. હા, આ બેન કેવો આવે, અમદાવાદથી આવ્યા છે.
અને આ જો અમારા ને ટાબરિયું, આ શ્રીફળને બધા આપે છે. જયદીપ એમને મશીનો ખાલી ખાલી મુહૂર્ત થઈ ગયો છે. જયલા, શટલ આખું ખોલ નાખ જા. શટલ પેલું આખું ખોલ નાખ એટલા. હા, આખું ખોલ નાખો. ચલો, મુહૂર્ત તો થઈ ગયા છે. જય એ એક એક કરતા કરતા કટ મારવો પડે. હોબળી અહીંયા ચાલુ છે મુહૂર્ત ખાલી ખાલી. જય ગોવિંદ, ગોવિંદભા, 7:30 વાગ્યા છે. આ જો આ વેલ્ડિંગનું મુહૂર્ત કરે છે ભાઈ. આ એક સિઝનની બત્તીનું આ કદીક ટુકડો કાપશે. કન ઊભા જો વળગ્યા છે. એ રોડ ના જમી થઈ ગયો, નહીં તો તૈયાર જ છે. એ કટકો કાપી લે એટલે મુહૂર્ત થઈ ગયું. અને બે ટાબડીઓ તો ડાલાનું તો આ જો મુહૂર્ત કરી રહ્યા છે. હા, આપણી એક્ટિવાનું મુહૂર્ત કરી લીધું, ત્યાં ગાડીનું મુહૂર્ત કરી લીધું છે, અહીંયા ગાડીનું મુહૂર્ત કરી લીધું છે, છોટા હાથીનું મુહૂર્ત કરી લીધું છે. કારીગરનો ટાબરીયો આ સુમલો, સુમલો ને સુમલો, આ સુમલો. ચામાં લોકો ઘણા કમાય. અરે ભાઈ, ચા વાળા
ચાની દુકાન બોલી, ચાય વાળી ચાય.
ચા એ ચાય ભાઈ લઈને આયા, ચા લઈને. દાદી હોય ઊંઘી રહ્યા છે. જો તો અત્યારે બધા ભેગા થઈએ એવા જઈએ છીએ મોટા આપવાના ઘરે. આ મમ્મીને બધા, મમ્મીને ક્યાં છે? અહીં રહ્યા. અહીં જો બધા. ચાલો, અને આ અમારા બંકો લેટો લેટો બંકો.
વાર લાગે, હું આ લાલુ કંપની કીધું.
ચાલો. આ ભાઈ એ સાયકલ જો, સાયકલ બતાવીને આવી છે ભણો. આ ભણો એ નાઠો હે પેલું બાજુ. સાયકલ તો લઈ જ જવાના અમે. એ લઈને નાઠો હે, એ નાઠો હે, લઈને નાઠો હે. હમ. આ ભાઈ સ્ટીકર લગાવે. હા, તો ચો બેઠી છે બેન? હા, મમ્મી અંદર બેઠા. લગાવી દીધું મારે તો. માઇન્સોના પ્લાન્ટ એકદમ શાંત પડ્યા છે. ગાડી આપણી ત્યાં ઊભી છે.
મહેમાન આવ્યા છે ઘેર. આ મારા બેન ને બધા આવ્યા છે બેસતા વર્ષના દિવસે. આ જો, એ માયરા, માયરા, આ માયરા બેન આવ્યા છે, મોટા મહેમાન. જો આ ભાઈ, આ મમ્મી જો. હે કયો હે? વેપારી આયા, એ વેપારી આયા.
ઉભા રહો, કેન્સલ કરી દે, હું આવું તારું તારું.
એ બીજા વેપારી આયા, જોરદાર વેપારી આયા. હા, ચલો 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 ચલો, બરાબર. એ ભાઈ ને ભાઈ મારે જો ડિસ્કો કરે, મામા મામા ડિસ્કા કરે છે. જો તો કરવું પડી જાય. એ મેં તે કૂદે હે. હા, મામો પોણિયો. હા,
હા, તો આવી.
ચાલો. ચલો, અત્યારે જઈએ છીએ પાછી દાદાના મંદિરે શ્રીફળને લેવા. શીતલબેન ઊભા છે. ત્રણ જણા જઈએ છીએ અત્યારે એક્ટિવા લઈને. અમારા હા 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 હા, જો તો પહેલવાન, પહેલવાન છે, એક રોટલી ખાનારા અને પાડોશી અને મારા પ્રવીણીઓને બંકો. હેડો, ઉખડી ખાવી હોય તો ઘેર હેડો, ઉખડી ખાવી હોય તો. જો આ પ્રવીણ્યો ના જો રાયમલિયો લે. મમ્મી ભાથીજીની ઉખડીનું નિવેદ કરે છે આજે બેસતા વર્ષના દિવસનું. એમને એક પગે તકલીફ છે એટલે લાંબુ જ મૂકવું પડે છે પગ. આ બાજુ શીતલબેન બેઠા છે.
થોડું કરીને જાજુ મોનજો મારા વાલા, એ મારા ખાવાનું દુખિયા ના બોલી.
હા, જો છોકરાઓ રમે છે. હા, બાકડ બિલ્લો અને નેહાબેન અને આ જાનુ અને સીમુ આવી, સીમુ આવી ગઈ, સીમુ સીમુ યાર યાર. અને આ બાગો, બાગો જુઓ. ચલો.
સબસ્ક્રાઇબ કરજો. સરપ્રાઈઝ.
પડી જાય બેટા, પડી પડી. ચકુ, ચકુ બેઠી છે, ચકુ ચકુ. અને આ કાળી જો, આ શીકડાવાળી, આકાશ શીકડાવાળી વાત જોઈ રહી છે. એ ચકુ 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 ખાવું છે? હા, ચકુ ચકુ ચકુ. મમ્મી જો એ ચાટે છે વાગોલો. હે, મો અને નેહા બંને આયા છે હોટલમાં જમવા માટે. હું ઘા શરમાઈ જઈ. અને સોનુ અને પ્રિન્સ, હા, આવી ગયા છે નેહાબેન, કારણ કે ઘેર બન્યું છે ભારે ખોરાક, એટલે અમે ખાતા નથી. નહીં બેટા, ભારે ખોરાક અમે ખાતા નથી, એટલે આયા છીએ હલકો ખોરાક, હલકો ખોરાક ખાવા આવ્યા છીએ. નહીં, હોટલ કેસરમાં આવ્યા છીએ. આ બેન જો એ અને પ્રિન્સભાઈ ને બધા જમવા આવ્યા હતા હોટલમાં, હોટલ કેસર. હે, એ બધા આવ્યા હતા. અને આ બેન જુઓ, હે મસ્તી કરે હે એક્ટિવા ઉપર. સવારે વહેલા ઉઠ્યા હતા અને કાગડા કાબરોમાં સેવો આપવાનું લેટ થઈ ગયું હતું, એટલે કાબરોની આવીને નીકળી ગઈ હતી. સેવો ખાધી નથી, રોટલા ખાધા નથી, એટલે લેટ થઈ જાય એટલે સેવોને ખાતા નથી. એનો ટાઈમ કમ્પ્લીટ છે. આવી ગયા છીએ ઘરે અને આજનો દેશી બ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.